વધુ એક મહત્વપૂર્ણ સમાચાર, કચ્છના Nakhtrana તાલુકાના નેત્રા ગામે PHC સેન્ટરને તાળાબંધી કરવામાં આવી છે. ડોક્ટરોનો પૂરતો સ્ટાફ ન હોવાને કારણે લોકોએ હોસ્પિટલને તાળાબંધી કરી છે. પીએચસીમાં ઓક્સિજન, દવાઓ તેમજ રસીનો પૂરતો જથ્થો પણ ઉપલબ્ધ નથી. ગામના સરપંચ સહિત ગ્રામજનોએ PHC સેન્ટરને તાળાબંધી કરી વિરોધ નોંધાવ્યો છે. ત્યારે Nakhtrana તાલુકાના નેત્રા PHC સેન્ટરને તાળાબંધી કરી હોવાના સમાચાર. ડોક્ટરોનો પૂરતો સ્ટાફ ન હોવાને કારણે લોકો દ્વારા તાળાબંધી કરવામાં આવી. પીએચસીમાં ઓક્સિજન, દવાઓ, રસી સહિતનો જથ્થો પણ અપૂરતો છે. ત્યારે PHC સેન્ટરને તાળાબંધી કરવામાં આવી છે. તાળાબંધી કરી લોકોએ રોષ વ્યક્ત કર્યો. કચ્છના Nakhtrana ના નેત્રા ગામે PHC સેન્ટરને તાળાબંધી કરવામાં આવી. ડોક્ટરનો સ્ટાફ પણ પૂરતો નથી. ડોક્ટરનો સ્ટાફ પૂરતો ન હોવાથી પણ તાળાબંધી કરાય છે. PHC સેન્ટરમાં દવાઓનો જથ્થો પણ ઉપલબ્ધ નથી. દવાઓનો જથ્થો, ઓક્સિજન, રસીનો પણ પૂરતો જથ્થો નથી, જેને લઈ ગામના સરપંચ સહિત ગ્રામજનોએ તાળાબંધી કરી છે. PHC સેન્ટરમાં સુવિધાઓ પૂરી પાડવાની ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે.